Shri Swaminarayan નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય શ્રી ઘનશ્યામાય શ્રી નીલકંઠાય શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ.
સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે આનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રીકૃષ્ણાય વયં નમો.
તાપત્રય વિનાશાય શ્રીકૃષ્ણાય વયં નમઃ.
સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે
સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે
તાપત્રય વિનાશાય શ્રીકૃષ્ણાય વયં નમઃ.
તાપત્રય વિનાશાય શ્રીકૃષ્ણાય વયં નમઃ.
સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રીકૃષ્ણાય વયં નમઃ. શ્રીકૃષ્ણાય વયં નમઃ. શ્રીકૃષ્ણાય વયં નમઃ.
પવિત્ર ગંગા નદીના કિનારે સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજાને ભગવાનની સુંદર બાળ લીલાઓ સંભળાવી રહ્યા છે. આપણા મનને એકાગ્ર કરી શકાય, આપણા મનને સમર્પિત કરી શકાય, પણ આપણા મનને નિર્વાસનિક બનાવવુંને અતિશય કઠિન છે. ભગવાન સ્વામિનારાયણ એવું કહેતા, બંધન અને મુક્તિનું કોઈ માધ્યમ હોય તો એ માણસનું પોતાનું મન છે. બધાનો વિશ્વાસ કરી શકાય, પણ મન એક એવું છે કે આપણને ખબર ન પડે કે ક્યારે એ બંધનમાં આવી જાય અને ક્યારે એ બંધનમાંથી મુક્ત બની જાય. તમે અહીંયા બધા જ બેઠા છો, શરીર તમારું અહીંયા છે, સામે તમને ચિત્ર દેખાય છે, પણ મન ક્યાં છે? વાડીએ પહોંચી ગયું ને? ઘરે પહોંચી ગયું ને? ક્યાં પહોંચ્યું? આજ શ્રીમદ ભાગવતજીના માધ્યમથી આપને એ વાત સુખદેવજી મહારાજ કહી રહ્યા છે કે મનુષ્ય બધાનો વિશ્વાસ કરી શકે, પણ પોતાનું જે મન છે એનો વિશ્વાસ કરતી વખતે એકમાત્ર ભગવાનનું અનુસંધાન રાખે. મનને શાંત કરી શકાય, સમર્પિત કરી શકાય, પણ મનમાં રહેલી જે વાસનાઓ જે છે, મનમાં રહેલા જે વસ્તુને પદાર્થો છે, એ વસ્તુને પદાર્થથી મુક્ત થવા માટે એક ભગવાનની લીલાઓ સાંભળવી બહુ જરૂરી છે. આપણને એવું થાય કે સાડા પાંચ હજાર વર્ષ પહેલાનું આ શ્રીમદ ભાગવતજી આજ બે હજાર અને સોળમાં સાંભળી રહ્યા છીએ. શું કામ? આપણી પાસે એટલો બધો વધારાનો સમય છે?
પાંચ હજાર વર્ષ પહેલાનું કોઈ પણ શાસ્ત્ર હોય, આજ બે હજાર અને સોળમાં આપણે આટલો મોટો મંડપ કરી, આટલું મોટું આયોજન કરી અને સાંભળી રહ્યા છીએ. એક બૌદ્ધિક માણસના મનમાં પ્રશ્ન હોય છે કે શું કામ, વાય, આ કથાને આપણે શું કામ સાંભળીએ છીએ, આનાથી શું ફાયદો છે? પણ આજ શ્રીમદ ભાગવતજી કહી રહ્યા છે કે આજનું વિજ્ઞાન જે તમને આપી રહ્યું છે ને, એ તમારા શરીરના સુખ માટે આપે છે. આજનું વિજ્ઞાન ફ્રીજ બનાવી આપે, પંખો બનાવી આપે, જે કંઈ બનાવી આપે એનાથી શરીરને સુખ મળે છે. ગરમી બહુ લાગી હોય, જૈન શાવરની નીચે તમે શાવર કરો, તમારું શરીર ઠંડુ થઈ જાય. બહુ ગરમી લાગી હોય, એર કન્ડિશનમાં જઈને તમે બેસી જાઓ, શરીર ઠંડુ થઈ જાય. પણ અંદરથી જે ઉદ્વેગ ચાલતો હોય, ત્રિવિધ તાપમાં માણસ જ્યારે તપતો હોય, આધિ વ્યાધિ ઉપાધિમાં માણસ ડૂબેલો હોય, આધ્યાત્મિક, આદિ ભૌતિક અને આદિ દૈહિક પીડાઓથી માણસ જ્યારે પીડાતો હોય ત્યારે ક્યાં જવું? ત્યારે માણસ ક્યાં જાય? બસ આજ ભાગવતજી એ સમજાવવાનો પ્રયાસ કરે છે કે આજે ભગવાનની કથા છે ને, મારા ને તમારા વિચારોને, મારા ને તમારા આચરણને, મારી અને તમારી નજરને, મારા અને તમારા કાનને પવિત્ર રાખવા માટે આ ભગવાનની કથા છે.